નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે શિનોર મામલતદાર કચેરી ખાતે શિનોર તાલુકાની ગ્રામ પંચાયત ચૂંટણીની મતગણતરી યોજાઈ. શિનોર તાલુકા સેવા સદન ખાતે શિનોર તાલુકામાં ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણીની મતગણતરી યોજાઈ હતી, જેમાં ઉમેદવારો સાથે એમના સમર્થકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેની તકેદારીના ભાગરૂપે શિનોર પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. શિનોર તાલુકાની ચાર ગ્રામ પંચાયત પુનિયાદ, માલપુર, સાંધા અને દામાપુરા સમરસ જાહેર થયા પછી સાત ગ્રામ પંચાયતોમાં તથા સરપંચની બે પેટા ચૂંટણી તારીખ 22 જૂનના રોજ યોજાયા પછી તેની મતગણતરી આજે તારીખ 25ના રોજ યોજાઈ હતી. Navpravah Gujarat news, Hina Pandya.
Mandva હું શબ્બીર બાપુ સરપંચના ઉમેદવાર તરીકે મેં ફોર્મ ભર્યું હતું. આજે મતગણતરી હતી. મારા હરીફ ઉમેદવારથી 169 વોટે જીત થઈ છે મારી. મારા પર જે ગામ લોકોએ વિશ્વાસ મૂક્યો છે એના માટે હું હંમેશા હું ઉતરીશ. ગામની સમસ્યાના દરેક પ્રોબ્લેમ હું સોલ્વ કરીશ કાયમી ધોરણે અને ગામ જોડે હું રહીશ. હું ગામનો છું ને ગામ મારું છે, એ જ અભ્યાસ મારી.